હેલો વ્યુઅર્સ, સ્નેહી દોસ્તો, હું બંસરી પરમાર આપ સૌને મારા ઓમ નમઃ શિવાય. મારી ચેનલ Bansri Parmar Unique બ્લોગની અંદર હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સ્નેહી દોસ્તો, ભલેને ઉનાળામાં લીંબુના ભાવ સાંભળીને આપણને લાગતી ગરમીમાં વધારો જ કેમ ન થઈ જાય, તેમ છતાં માર્કેટમાં પાક્કા પીળા લીંબુને જોઈને ખરીદતા રોકી શકાતું જ નથી. કેમ કે ઉનાળામાં લીંબુનું અથાણું ન બનાવ્યું તો થઈ જ રહ્યું. માટે હું પોતે અથાણા ખાવાની શોખીન, બનાવવાની શોખીન હોવાથી આ વિડીયોની અંદર એક સાથે બે રીત લીંબુના અથાણાની રજૂ કરું છું. જો ખરેખર તમને ગમે તો લાઈક, કમેન્ટ, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો આવો મારા રસોડે.
આ અથાણું લીંબુ અથાયા પછીનું ઇન્સ્ટન્ટ છે. મેં અહીં પાંચસો ગ્રામ પાક્કા પીળા પાતળી છાલના લીંબુ લીધા છે, જે બે દિવસમાં જ હળદર મીઠામાં અથાઈ જશે. લીંબુને સારી રીતે ધોઈને કોરા કરી લેવા. આગળ પાછળથી ડીંટિયાનો ભાગ કાપીને આડો અને ઊભો કાપો મૂકવો. અહીં ખાસ એ ખબર રાખવી કે આડો અને ઊભો કાપો ડીંટિયાનો જે ભાગ છે ત્યાં જ, એટલે કે લીંબુને સીધું જ રાખીને કાપ મૂકવો. મસાલેદાર ગળચટું અથાણું કરવા માટે બધા લીંબુમાં કાપા મુકાયા પછી બે ટીસ્પૂન મીઠું અને એક ટીસ્પૂન હળદર લેવી. બંનેને મિક્સ કરીને કાપા મૂકેલા લીંબુમાં સહેજ ઉમેરવી. બી નીકળતા આવે તો કાઢી લેવા.
બધા લીંબુમાં હળદર મીઠું ભરાઈ જાય પછી એક સાફ સુથરી કાચની બરણીમાં ભરી લેવા. ઢાંકણ વાંખીને સારી રીતના હલાવી લેવું. આ લીંબુ બે દિવસમાં અથાઈ જશે. બરણીને દિવસમાં બેથી ત્રણ વખત હલાવવું જરૂરી છે. બે દિવસ પછી લીંબુ સારી રીતે અથાઈ ગયા છે, સુગંધ પણ સરસ આવે છે અને હવે ઇન્સ્ટન્ટ મસાલેદાર ગળચટું અથાણું બનાવવા માટે તૈયાર છે. અથાણા માટે આવશ્યક સામગ્રીનું માપ મુજબનું લિસ્ટ આગળ આપ્યું જ છે. મસાલા માટેની પૂર્વ તૈયારીમાં ગેસ ચાલુ કરી પેન મૂકી તેમાં આખા ધાણા પાંચ ટેબલસ્પૂન કાં તો મોટી ચમચી ભરીને ઉમેરવા, તેમાં જ બે ટેબલસ્પૂન વરિયાળી ઉમેરવી. ગેસની ફ્લેમ સ્લો રાખીને હલાવતા જવું ને શેકતા જવું. એકાદી મિનિટ શેકાયા પછી તેમાં જ એક ટીસ્પૂન કાં તો નાની ચમચી જીરું ભરીને ઉમેરવું. એરોમા ખૂબ જ સરસ આવી રહી છે. તેમાં જ હવે એક ટીસ્પૂન અજમો ઉમેરવો. ત્રણેક મિનિટમાં જ શેકાઈને તૈયાર થતાં ફ્લેમ બંધ કરીને મસાલાને ઠંડુ કરવા થાળીમાં કાઢી લેવો. એ જ ગરમ કઢાઈમાં એક ટીસ્પૂન રાઈ અને એક ટીસ્પૂન મેથીના કુરિયાને ઉમેરી સહેજ જ શેકવા. ચારસો ગ્રામ ગોળ સમારીને લેવો. અહીં સ્વાદ મુજબ ગોળનું માપ વધઘટ કરી શકાય. મેં અહીં દેશી ગોળ લીધો છે.
ગોળ સમારાઈ ગયો અને ત્યાં સુધીમાં શેકેલો મસાલો પણ ઠંડો થઈ ગયો. તેને મિક્સર જારમાં જ અધકચરો પીસી લેવો. તો રેડી છે મસાલો. ગેસ ઓન કરીને કઢાઈ મૂકી તેમાં જ એક ટેબલસ્પૂન કાં તો એક ટેકલી તેલ ઉમેરવું. અહીં સ્વાદ મુજબ કોઈપણ ખાદ્ય તેલ લઈ શકાય. તેમાં સમારેલો ગોળ ઉમેરવો. ગેસની ફ્લેમ સ્લો જ રાખવી. એકાદી મિનિટ પછી આથેલા લીંબુ તેમાંના છૂટેલા પાણી સાથે જ ગોળમાં ઉમેરી દેવા. લીંબુ ગરમ થશે અને ગોળ પણ ઓગળી જશે. ગરમ થતાં લીંબુ સહેજ પોચા પડશે અને તેમાંથી બી આપોઆપ નીકળશે. જેને બને તેટલા કાઢી લેવા. ક્યાંક રહી જાય તો પણ સ્વાદમાં ફરક નથી આવતો. ગોળની ચાસણી પણ બનવાની તૈયારીમાં છે. ગરમ થતાં લીંબુના કાપા ખીલતા ફૂલસમા આપોઆપ ખુલવા લાગશે. કાપા ખુલતા અંદરના બી જેટલા બહાર આવે તેટલા ફટોફટ લઈ લેવા. આ પ્રોસેસ દરમિયાન ગેસની ફ્લેમ સ્લો જ રાખવી, નહીં તો ચાસણી વધુ કડક બની જશે. વ્યુઅર્સ, સ્નેહી દોસ્તો, તમને ખ્યાલ આવે એટલે મેં વીડિયો કટ નથી કર્યો, સ્પીડી જ રાખ્યો છે.
ચારથી પાંચ મિનિટ કૂક થતાં અડધા તારની ચાસણી યોગ્ય છે, જે ઠંડી થતાં સહેજ ઘાટી બનશે. અહીં હવે ગેસની ફ્લેમ ઓફ કરીને બધા જ લીંબુને ફટોફટ ગોળની ચાસણીમાંથી બહાર અન્ય બાઉલમાં કાઢી લેવા. આ આખા લીંબુમાં અંદર ભરવા માટે શેકીને જે મસાલો રેડી કર્યો હતો તેમાં જ શેકેલા રાઈ મેથીના કુરિયામાં અડધી ટીસ્પૂન હિંગ, તેમાં જ વન ફોર્થ એટલે કે પાંચ ચમચી હળદર, બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર, બે ટીસ્પૂન રેગ્યુલર મરચું પાવડર, એક ટીસ્પૂન મીઠું, ત્રણ ટીસ્પૂન કલર માટે કાશ્મીરી મરચું પાવડર અને અધકચરા કરેલા ધાણા વરિયાળીનો ભૂકો ઉમેરવો. બધું સારી રીતે મિક્સ કરવું. હવે અહીં એક ખાસ ચોખવટ કે આ લીંબુને હું બે રીતે અથાણું બનાવું છું તે રજૂ કરું છું, માટે આ મસાલાના મેં બે ભાગ પાડ્યા છે. નંગમાં લીંબુની સંખ્યા કુલ સોળ છે, એટલે મેં આઠ આઠના ભાગ કર્યા છે. મસાલાના એક ભાગમાં મસાલો મિક્સ થાય એટલી ચાસણી ઉમેરવી. મેં એક ચમચો ભરીને ચાસણી ઉમેરી છે.
મિક્સ કરીને લીંબુના કાપામાં સહેજ દાબીને ભરવું. એ પછી એ ભરેલા લીંબુને સીધા જ કાચની બરણીમાં મૂકી દેવા. લીંબુ બરણીમાં ભર્યા પછી તેમાં બે ચમચા જેટલી ચાસણી રેડવી. હવે ફરીથી ગેસની ફ્લેમ ઓન કરીને એ જ ગોળની ચાસણીને ગરમ કરવી. તેમાં એ જ બાકી રહેલા ભાગના મસાલાને ઉમેરીને મિક્સ કરવો. ગેસની ફ્લેમ ઓફ કરીને વધેલા લીંબુ ઉમેરી મિક્સ કરવા. તો ઠંડુ થયા પછી બરણીમાં ભરવા માટે તૈયાર છે આખા ભરેલા લીંબુનું મસાલેદાર ગળચટું અથાણું. મારા પરિવારમાં બધાને આ ભરેલા લીંબુનું અથાણું ખૂબ જ ભાવતું હોવાથી ઠંડુ થાય ત્યાં સુધીમાં બે ત્રણ પીસ ખવાઈ પણ ગયા. તો તૈયાર છે પ્રિઝર્વેટિવ વગર, ફ્રીજ વગર, બારે મહિના બહાર જ રહી શકે તેવું આખા લીંબુનું મસાલેદાર ગળચટું અથાણું. તો ચોક્કસથી બનાવજો, તમારા અનુભવ મારી સાથે શેર કરજો અને આ વિડીયો ખરેખર ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર તથા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ બંને ફોટા ગઈ સાલ અથાણું બનાવેલ તેના છે, જે આવું દેખાશે. તો આવજો.